કંપનીમાં કામ કરતા અ, કાર્તિકેય શંકરલાલ ગરાસે, જે સીઈઓ તરીકે કામ કરતા હતા અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી એરો ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને પાંચ લાખ પચીસ હજાર ડોલર યુએસ ડોલર અ, એના ખાતામાં ટ્રાન્સફર કરેલા. જે અનુસંધાને એ અ, વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ. કંપનીમાં કામ કરતા અ, કાર્તિકેય શંકરલાલ ગરાસે, જે સીઈઓ તરીકે કામ કરતા હતા અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી એરો ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને પાંચ લાખ પચીસ હજાર ડોલર યુએસ ડોલર અ, એના ખાતામાં ટ્રાન્સફર કરેલા. જે અનુસંધાને એ અ, વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ.